સુરતના બારડોલી તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. રેલવે અંડરપાસમાં ભરાયા છે વરસાદી પાણી. પાણી ભરાતા અંડરપાસ બંધ કરવાની ફરજ પડી છે. રેલવે ફાટક ક્રોસ કરીને જવાની જે નોબત આવી છે. બારડોલીમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. અંડરપાસમાં પાણી ભરાવાને કારણે રસ્તો જે છે, અંડરપાસનો જે રેલવે ફાટક છે તે પસાર કરીને વાહન ચાલકોને જવું પડી રહ્યું છે, કારણ કે અવિરત વરસાદ વરસ્યો છે તેને લઈને રેલવે ફાટક ક્રોસ કરીને લોકોને જવા મજબૂર બન્યા છે. અંડરપાસમાં કેડસમા સુધી પાણી ભરાઈ ગયા છે.
સુરત જિલ્લાના બારડોલી રેલવે અંડરપાસની અંદરમાં દસ ફૂટ જેટલા પાણી ભરાઈ ચુક્યા છે. આપને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે આ દ્રશ્યો છે સુરત જિલ્લાના બારડોલી ખાતે આવેલ રેલવે અંડરપાસના, કે જ્યાં વરસાદી પાણી ભરાવાના કારણે રેલવે અંડરપાસ જે છે તે હાલ વહીવટી તંત્ર દ્વારા બંધ કરવાની નોબત આવી છે. પાણીના નિકાલની જે વ્યવસ્થા છે તે વ્યવસ્થા નબળી હોવાના કારણે પાણીનો જે નિકાલ છે તે થઈ શકતો નથી, જેના કારણે લોકો છે અંડરપાસમાંથી આવવા જવા માટે મજબૂર બનતા હોય છે. પરંતુ આજે જે અંડરપાસની અંદરમાં પાણી ભરાયું છે, જેના કારણે હાલ અંડરપાસ બંધ કરવાની ફરજ પડી છે. યાસિર કાગઝી, SandeshNews, બારડોલી.